નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો આજે ખરેખર હરખ અને ખુશીનો દિવસ, એટલે કે આજે અમારા પરમ મિત્ર, એટલે કે આખું કચ્છ, એમાંથી જુદી જુદી તાલુકામાંથી, જુદા જુદા ગામમાંથી આજે 200થી 225 માણસ જેટલો સંઘ પગપાળા દ્વારકાથી આજ લગભગ અવિરત 17થી 18 વર્ષથી આ એકલ ધારો આવે છે. જે બે જણાથી શરૂઆત કરી હતી ને આજ 250 જણા સુધીનો સંઘ એનો થઈ ગયો છે. અને 25 તારીખે જે કચ્છમાં રતનાલ ગામ છે, આપણે કહેવાય ગોકુળિયું ગામ, અને ખરેખર ગોકુળિયા ગામ જેવું જ છે રતનાલ. અને રતનાલના સંઘમાં આજે 200થી 250 માણસ જોડાય અને પગયાત્રા કરી અને કચ્છથી 25 તારીખે નીકળ્યા હતા રતનાલથી. બધા જે આડાઅવળા મંદિરો રસ્તામાં આવે, જ્યાં રાતવાસો કરે, જ્યાં બપોરનો ભોજન કરે અને ભોજનની સામગ્રી બધી એની હારે ત્રણ ચાર ટ્રકો હારે રાખેલા છે અને ચાર પાંચ બોલેરા પણ હારે રાખેલા છે. બધું અનાજ, કરિયાણું અને ખાવા પીવાની વસ્તુ સાથે લઈ અને સંઘ નીકળે છે. કાયમીને ધોરણે આ માટે જ નીકળે છે. તો આ સંઘ આજે જામનગર પૂગી આવ્યો છે. તો મિત્રો, તમને આ બધા સંઘના દ્રશ્ય છે, જુદી જુદી જગ્યાએ રોકાણ કર્યું છે. વવાણિયા રામબાઈ માતાજીના મંદિરે રોકાણા છે, શ્રી હનુમાન રોકાણા છે, રસ્તામાં ઘણી ઘણી જગ્યાએ રોકાણા છે. પણ ત્યાંથી એ લોકોએ અમને વીડિયો દ્વારા મોકલી દીધા છે વોટ્સએપમાં વીડિયો ક્લિપ. તો અમે એ વીડિયો ક્લિપ તમને બતાવવા જઈ રહ્યા છીએ કે જો એ લોકોની અખંડ મોજ કેવી છે. બધા આપણા આહિર ભાઈઓ જ છે. અને આપણે લગભગ તો 1લી તારીખે વડતરાના પાટીએ રામબાપાનો આશ્રમ છે, ત્યાં એને મળવા જવાનું છે. અને ત્યાંથી આપણે ડ્રોન શૂટ બધા લેવાના શરૂઆત કરીશું. ત્યાંથી આપણે પણ એની હારે હાલીને જાશું. તો આપણે જોઈએ આગળ વિડીયોમાં.
બોલો દ્વારકાધીશ ભગવાન કી જય! કૃષ્ણ કનૈયા લાલ કી જય! કચ્છમાં ગોકુળિયો ગામ રતનાલ, જે ઋષિ પરંપરા મુજબ પગયાત્રા દ્વારકા ચાલુ થઈ હતી, એનો આજ પહેલો દિવસ, 25 તારીખ, ત્રીજો મહિનો અને 2024ની સાલ. હે માધવપુરને માંડવે ને જાદવરાયની જાન, એ પરણે રાણી રૂકમણી, ઈ તો તોરણે આવે શ્રી ભગવાન. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય! સિયાવર રામચંદ્ર કી જય! રાધા મહારાણી કી જય! સનાતન ધર્મ કી જય! હિન્દુ રાષ્ટ્ર કી જય! મુરલી વાલે કી જય હો, જય હો, જય હો.
રામબાઈ માતા મંદિર, ગામ વવાણિયા, આહિર સમાજના સતી. પદયાત્રી સંઘ આરામમાં છે ત્યાં.
કચ્છમાં જે દ્વારકા સંઘ જાતો હોય, ત્યાં જામનગર આહિર સમાજમાં બપોરના રોકાણ થતો હોય. આ આહિર સમાજ બહુ માન અને સન્માન આપે છે. ત્યારે આપણે કહેવાનું મન થાય, પહેલા આહિરો કેવા હતા, અમે લોકો એના વંશજ છે બધા. હાથી ઉગે ને દાન દિયે ને ભબકે ઘીની ધાર. એ હવરે મહેમાનને હરખા ગણે, ઈસે આહિર ના યદાણ. આહિરો કેવા હોય મિત્રો, આહિરો કેવા હોય? હા, મુખથી જૂઠું ન બોલે અને ન નિરખે પર નાર. એ રાજાનું પણ રક્ષણ કરે, ઈસે આહિર ના યદાણ. રાડુ વંશ આહિરો રાખ્યો. બોલો દ્વારકાધીશ ભગવાન કી, સનાતન ધર્મ કી જય હો, મુરલી વાલે કી જય હો, મુરલી વાલે કી જય હો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. કચ્છમાં ગોકુળિયો ગામ રતનાલ, જે ઋષિ પરંપરા મુજબ પગયાત્રા દ્વારકા ચાલુ થઈ હતી. આજ જામનગર આહિર સમાજવાડીએ પહોંચશું. આજ 30 તારીખ, ત્રીજો મહિનો અને 2024ની સાલ. હાય ઊંચો ગઢડો ગિરનાર ને વાદળ થી વાતો કરે. એ હવદડા હવદડા હેંજલ પીએ, હે જેના નમણા નરને નાર. બોલો દ્વારકાધીશ ભગવાન કી, સિયાવર રામચંદ્ર કી, રાધે મહારાણી કી, સનાતન ધર્મ કી, હિન્દુ રાષ્ટ્ર કી જય. જય મુરલી વાલે કી જય હો, જય હો, જય.
તો જોયું ને મિત્રો, કેવા એ બધા મોજથી, આનંદથી, અખંડ મોજ કરતા કરતા આવે છે. ક્યાંય રાહડે રમે છે, ક્યાંય માતાજી ભજન કીર્તન બોલે છે અને ક્યાંય આપણે રણછોડભાઈ અને બીજા ભાઈઓ છે એ ટ્રક લઈને આવે છે. તો આ રીતનું કંઈક બધું સંઘનું આયોજન છે એનું, અને અવિરત આજ 17થી 18 વર્ષથી આવે છે. તો હવે આપણે એને મળવા જાશું ત્યારે નવો વિડીયો આપણે જ કેમેરાની અંદર કેચઅપ કરી અને જોરદાર બનાવશું. આપણે એને મળવા જાહું, એના ભેગા થોડેક લગન હાલશું અને પછી છેક દ્વારકા જ્યારે એ ધજા ચડાવશે ને, ધજા ક્યાં ક્યાં ચડાવશે કે દ્વારકાધીશજીને ચડાવશે, પછી આપણે નાગેશ્વર ચડાવશે, બેટ દ્વારકા ચડાવશે, રૂકમણી માતાજીએ ચડાવશે, ત્યારે આપણે એનો લાભ લેવા જવાનું છે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ.